જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમારું ખૂબ ખૂબ અભિનંદન છે. આજે આપણે જઈ રહ્યા છે ડીસાથી કડા. કડાની યાત્રામાં તમારું ખૂબ ખૂબ અભિનંદન છે. આ આખી રાત બસ ચલાવશે ત્યારે આપણે પહોંચશે. વિડીયોને એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ગયા વિડીયોને એકસો વીસ વ્યૂ જાય હવે આ. ફાઇનલી મિત્રો, આપણે આપણે લોકેશનમાં પહોંચી ગયા છે. હવે પેસેન્જરને ભરીને આપણે નીકળી જઈએ ડીસાથી કડા. વિડીયોને એક લાઇક ને એક સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ગયા વિડીયોમાં તમે લાઇક ને એક સબસ્ક્રાઈબ ના કરી, એકસો વીસ વીસ આવ્યા, તમારું એટલું અભિનંદન છે. આ વિડીયોમાં એક લાઇક ને એક સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. રાતના વાગ્યા છે બાર ને આપણી ગાડીની સ્પીડ, આપણી બસની સ્પીડ છે દોઢસોની. વિડીયોમાં એક લાઇક ને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આખી રાત આપણે બસ ચલાવશો ત્યારે આપણે પહોંચશે કડા. પેસેન્જરે કહી રહ્યા છે આટલી ફાસ્ટ ના ચલાવો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે. સવારના વાગ્યા છે પાંચ ને હવે આપણે કડા પહોંચી ગયા છે. સાઈડમાં આપણે બસ લગાવી. પેસેન્જર કે અમે થોડી વાર રહીને થેલો થેલો પેક કરીને ઉતરી ગયા હશે, તમે પહેલાં દર્શન કરીને આવી ગયો. એટલે આપણે હવે દર્શન કરીને આવે. જય સતીમાં. ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરીને આવી ગયા છે અને તમને પણ ચબૂતરો દેખાડી નાખો. ચબૂતરો આવો લાગે છે ને આ છે સતીમાનું મંદિર સિકોતરનું. વિડીયોને એક લાઇક ને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો આપણે નીકળી જઈએ હવે ડીસા. કડાથી ડીસા ખેડ આપણે પહોંચશો સવારના પાંચના પાંચ વાગે. આપણે વિડીયો આટલો પૂરો કરી દે. જય સતી.